પેદાશપુરા ગામમાં જનતા રેડ, દારૂના અડ્ડાઓ સામે ગ્રામજનોનો ઉગ્ર આક્રોશ, મોટી માત્રામાં દેશી દારૂ નષ્ટ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામમાં આજે ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. લાંબા સમયથી અહીં અનેક સ્થળોએ દેશી દારૂના અડ્ડાઓ ચાલતા હોવાના આક્ષેપ વચ્ચે ગામના જાગૃત નાગરિકો, યુવાનો અને પૂર્વ સરપંચ લાઘુજી ઠાકોરે રાધનપુર પોલીસને સાથે રાખી જનતા રેડ ચલાવી. રેડ દરમિયાન મોટી માત્રામાં દેશી દારૂ, બનાવટ સામાન અને કાચું મટીરીયલ મળી આવ્યું, જેને સ્થળ પર જ નષ્ટ કરવામાં આવ્યું. ગ્રામજનોનું કહેવું છે કે દારૂના કારણે અનેક યુવાનોનો બગાડ થયો છે, કેટલાક નાની ઉંમરે મોતને ભેટ્યા છે, કેટલીક મહિલાઓ વિધવા બની છે. તેઓએ પ્રશ્ન કર્યો છે કે પોલીસને દારૂના આ અડ્ડાઓની વર્ષોથી ખબર હોવા છતાં સખત પગલાં કેમ લેવાતા નથી? પોરણા ગામ ગઈકાલે ઉઠેલા ગંભીર આક્ષેપો. પોરણા ગામની સામાજિક બેઠકમાં દારૂ જુગાર મુદ્દે ઉગ્ર ચર્ચા, આગેવાનોના ગંભીર આક્ષેપ વાયરલ. ગઈકાલે રાધનપુર તાલુકાના પોરણા ગામ ખાતે સામાજિક બેઠક યોજાઈ હતી, જેમાં દારૂ તથા જુગારના ધંધાને લઈ ભારે ચર્ચા થઈ હતી. બેઠકમાં ભાવાજી ઠાકોર, ચતુરજી ઠાકોર અને ઉદેશી સરપંચ સહિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે ગામમાં 50થી વધુ લોકો રોજ દારૂ પી અને પાટીએ બેસે છે અને દેશી દારૂ ઉપરાંત જુગારના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે.
મુદ્દા પડ્યા ને એનો નિર્ણય લ્યો તમે.
એ આપણે ઈરો નિર્ણય લ્યો.
દારૂના આડા ગામમાં ધમધમેર્યા, જુગારના આડા ધમધમેર્યા અને 50 દારૂડિયા ટીસણે બેસે છે, હરપમાં ફૂટ ડોલેર્યા.
કોઈ દો
30 વર્ષની બાયડીઓ વિધવાયો થાય રહી.
કોઈને ના ચાલતું હોય ઈરો હાથે પીતાને ઘરે જઈને હુઈ જાય, સ્ટેશનમાં થઈ જાય, હોવો જોવે નહીં.
માયો શું કામ પીવે?
હાથે જઈને ઘરે જઈને હુઈ જાય તો પછી. હા, તો બંધ જ કરાવવાનું તો છે ને ભાઈ, સરપંચીએ નિર્ણય લ્યો હેડો.
20-20 વર્ષની બાયડીઓ વિધવાયો થાય રહી છે અને અસામાજિક તત્વો એ માદા મેલી આ ટેસણે ચાળી બેઠા હોય, કોઈ હગવા ગામમાં નહીં કરે.
તેમણે આરોપ કર્યો હતો કે આ સમગ્ર હલચલ વિશે પોલીસને જાણ હોવા છતાં કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવતી નથી. આક્ષેપોનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેને કારણે સમગ્ર વિસ્તારમાં ચર્ચા ગરમાઈ હતી. પોરણા ગ્રામજનોની માંગ છે કે રાધનપુર પોલીસ તંત્ર ગામમાં કડક પેટ્રોલિંગ ચલાવી દારૂ જુગારના અડ્ડાઓને તાત્કાલિક બંધ કરાવે, કારણ કે આ પ્રવૃત્તિઓને કારણે યુવાનોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. રાધનપુર શહેર તથા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં વધતા દારૂના અડ્ડાઓ. રાધનપુર શહેર અને તાલુકાના ગામોમાં દારૂના અડ્ડાઓનું જાળું ફેલાતું જાય છે. પોલીસની કામગીરી પર લોકોના સવાલ. પધરેલા આક્ષેપો માત્ર પેદાશપુરા કે પોરણા ગામ પૂરતા નથી. રાધનપુર શહેર તથા રાધનપુર તાલુકાના અનેક ગ્રામીણ વિસ્તારોમાં દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ ઝડપથી વધી રહ્યા છે અને અનેક સ્થળોએ રાત્રિના સમયે દારૂડિયાઓના ટોળા ભેગા થતા હોવાનું લોકો જણાવે છે. ઘણા ગામોમાં દારૂના નશામાં ચડી યુવાનો બરબાદ થઈ રહ્યા છે, જેનાથી અનેક પરિવારો તૂટી પડ્યા છે.
બાળકો અનાથ બન્યા છે અને સ્ત્રીઓ વિધવા થઈ રહી છે. લોકોનો પ્રશ્ન છે કે દરેક ગામમાં દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલે છે, વિડીયો વાયરલ થાય છે, લોકો પોતે રેડ કરે છે, તો રાધનપુર પોલીસ તથા સંબંધિત જમાદાર હજુ સુધી શું કરે છે? સ્થાનિકોમાં ચર્ચા છે કે જો દારૂનો અડ્ડો આટલો ખુલ્લેઆમ ચાલે છે તો શું પોલીસ બેદરકાર છે કે કોઈ દબાણમાં છે? લોકોની માંગ છે કે તાત્કાલિક કડક કાર્યવાહી કરી સમગ્ર તાલુકામાં દારૂના અડ્ડાઓ બંધ કરવાનો સમય આવી ગયો છે. રિપોર્ટ NAThalal Thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
મારું નામ લાધુજી ઠાકોર, પૂર્વ સરપંચ, મુકામ પેદાશપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. મારા ગામમાં આજે અમે જનતા રેડ કરી. એમાં અમે પોલીસને બોલાવી અને આખા ગામે એક થઈ અને જે દારૂ નામનો દૂષણ હતું ગામમાં ચાલતું હતું, એ અમે ઘરે ઘરે જઈ અને કેરબા જે દારૂના ભરેલા હતા દારાના, એ બધાએ 70-80 કેરબા ફોડી અને અમે આખા ગામમાં આજે એવું કર્યું છે કે જે ગામમાંથી દુઃખ આખું કાઢ્યું છે. એટલે આવું ને આવું અમારે જ્યારે કંઈ કાર્ય કરવાનું થાય આવું અને જનતા રેડ કરવાની થાય ત્યારે અમે જ્યારે પોલીસને ફોન કરીએ ત્યારે તાત્કાલિક આવી જવી પડે, કારણ કે ને કે લોકો અમારા પર કદાચ હુમલો કરે તો પછી સરકારશ્રી અમને ખોટા પાડે, પણ સરકાર ભેગી હોય અને આ કામ કરીએ તો આ દારૂ નામનું દૂષણ આથી દૂર કરવાનું છે, આ દેશમાંથી દૂર કરવાનું છે, આ ગુજરાતમાંથી દૂર કરવાનું છે. કારણ કે દારૂમાં બધા નાના નાના યુવાનો ખૂબ મરણ પામે છે અને નાની ઉંમરે બાઈઓ વિધવા થાય છે. એના કારણથી સરકારશ્રીને પણ અમારી નમ્ર અરજ કે મુખ્યમંત્રી સુધી આ વિડીયો જવો પડે અને ખબર પડવી પડે કે આ જ રીતે જનતા રેડ કરે ગામો ગામ, પોલીસ હંગાથે રહે અને હંગાથે રહે અને ગામો ગામથી આ દારૂ નામનો દૂષણ આ ગુજરાત રાજ્યમાંથી કાઢવો પડે. કારણ કે આપણે ગાંધી બાપુનું સપનું છે કે મારા ગુજરાતમાં દારૂ બંધી છે, એ પણ આપણે પાલન કરવી પડે. આપણી સરકારને, આપણે જનતાને બધાને પાલન કરવી પડે. જનતાને પણ હું કહેવા માગું છું કે આ આપણે ખોટો રિવાજ આપણે કરવો નહીં અને આવા રિવાજથી આપણા ખૂબ બાળકોને નુકસાન થઈ રહ્યું છે અને આપણા બાળકો ખૂબ ભણ્યા વગર અને નોકરી વગર રહી જાય, દારૂના લક્ષણે સડી જાય, એટલે ખૂબ જ બરબાદી આવી છે. અને આ એક માનો ને કે આ ગુજરાત રાજ્યમાં આ હોવું જ ના પડે. અમે પેદાશપુરામાં પણ આજે અમે જનતા રેડ કરી અને પોલીસ હંગાથે રાખીને આખા ગામમાં કેરબી કેરવા ફોડી નાખ્યા વરા. એ જ.